મારું નામ ધનવાણીયા હર્ષ સંજયભાઈ છે.
મારું નામ ચૌહાણ રવિ મહેન્દ્રભાઈ છે.
અમે ધોરણ ચાર બીમાં અભ્યાસ કરીએ છીએ. અમે આજે તમને અમારા જિલ્લા વિશે થોડું જણાવીશું. મારા જિલ્લાનું નામ બોટાદ છે. મારા જિલ્લાનું નામ મારા જિલ્લાનું વડું મથક બોટાદ છે. મારા જિલ્લામાં કુલ ચાર તાલુકા આવેલા છે. મારા જિલ્લાની વસ્તી અંદાજિત છ લાખ ત્રેપન હજાર છે. મારા જિલ્લાનો વિસ્તાર અંદાજિત બે હજાર પાંચસો ને ચોસઠ કિલોમીટર છે.
મારા જિલ્લાનો સાક્ષરતાનો દર અંદાજિત તોતેર પોઈન્ટ એક ટકા છે. મારા જિલ્લામાં જોવાલાયક સ્થળો જેવા કે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ગઢડા, સ્વામિનારાયણ મંદિર કુંડળ વગેરે છે. મારા જિલ્લામાં ઐતિહાસિક સ્થળો જેવા કે યાત્રિક ભુવન, ધર્મશાળા, સાળંગપુર વગેરે છે. મારા જિલ્લામાં ધાર્મિક સ્થળો જેવા કે સાળંગપુર, આઈ શ્રી ખોડલ માતાનું જન્મસ્થળ, રોહિશાળા વગેરે આવેલા છે.